લોકસભાના ઇન્ચાર્જ ઇન્ચાર્જશ્રીઓ જિલ્લાના પ્રમુખશ્રીઓ અને તમામ વિસ્તારોમાંથી વિધાનસભાના પ્રભારીઓ અને સહપ્રભારીઓ સાથે દિલ્હી સેન્ટ્રલ ટીમની તમામ ટીમ સહયોગી મિત્રો સૌને આજે આપણે બધા મોટી સંખ્યામાં પહેલી મુલાકાત થઈ છે નવા વર્ષે ત્યારે સૌને નવા વર્ષની શુભકામનાઓ પણ પાઠવું છું આગળ રાકેશભાઈ ખૂબ સારી વાત કરી એસઆઈઆર એ આજની એક જ ખૂબ જ ગંભીર બાબત છે જેની આજે મીડિયાથી લઈને બધા લોકો ચર્ચા કરે છે એના પહેલાં આપણે જાણીશું કે જે પ્રકારે દેશ આઝાદ થયો અને સંવિધાન અસ્તિત્વમાં આવ્યું ત્યારે બંધારણના ત્રણસો ને છવ્વીસની અનુચ્છેદમાં દેશના પુખ્ત અહીંના તમામ નાગરિકોને જે અહીંના દેશના નાગરિક હોય અને અઢાર વર્ષની ઉંમરના હોય એને મતદાન કરવાનો અધિકાર મળ્યો મતદાન કરવાનો અધિકાર મળ્યો ત્યાર બાદ યાદી યાદી અસ્તિત્વમાં અસ્તિત્વમાં આવી અને આવી એટલે અનેકો વાર સુધારા વધારાઓ એમાં થયા કરે છે તમે જાણો છો ચૂંટણી પંચ દ્વારા દર વર્ષે વર્ષ દરમિયાન ત્રણ મહિનાના તબક્કે એમાં સુધારા વધારાઓ થાય છે કોઈ કાયમી સ્થળાંતર કરીને જતા રહ્યા હોય કે કોઈ મૃત્યુ પામ્યા હોય કોઈનું બે સ્થળે નામ હોય કોઈને પરણીને બેનને ગામમાં બહુ તરીકે લાવ્યા હોય કે કોઈ બેન પરણીને બીજી વિસ્તારમાં બહુ તરીકે ગયા હોય તો આપણા ગામના બીએલો એ સુધારા વધારાઓ કરતા હોય છે પણ આ વખતે એ સુધારા વધારાઓથી જે યાદી અસ્તિત્વમાં હતી એ યાદીને ચૂંટણી પંચ દ્વારા ફ્રીઝ કરવામાં આવી છે એ યાદી હવે તમે ક્યાંય તમને એ યાદી મળશે નહીં એ યાદી ભારતના ચૂંટણી પંચ દ્વારા ફ્રીઝ કરી દેવામાં આવી છે અને ભારતના ચૂંટણી પંચે નક્કી કર્યું કે ભાઈ ગુજરાતમાં અમે નવી યાદી હવે બનાવીશું અને એના માટે એમણે એસઆઈઆર જે હમણાં રાકેશભાઈએ કીધું એસઆઈઆર સ્પેશિયલ રિવિઝન જેને ગુજરાતમાં તો મતદાર યાદીની સુધારણા ખાસ સઘન સુધારણા આ એસઆઈઆર એટલે શું એને શોર્ટમાં એસઆઈઆર કીધું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન ખાસ સઘન સુધારણાની અંતર્ગત નવા ફોર્મ ભરાશે અને નવા ફોર્મ ભરીને નવી આખી યાદી જે બનવાની છે એ તમામ પ્રોસેસ ને કહેવામાં આવે છે આપણી જે જૂની યાદી હતી થઈ ગઈ હવે એક દિવસ પછી ચાર નવેમ્બર બે હજાર પચીસ થી લઈને ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આખા ગુજરાતના પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ મતદાતાઓના ઘરે ઘરે બીએલો જવાના છે અને ઘરે ઘરે જઈને જે નવા ફોર્મ ભરાયને જે નવી યાદી ડ્રાફ્ટ થવાની છે યાદી થયા પછી જાહેર થશે એને ત્યારે મિત્રો ઓગણીસો પચાસ થી લઈને બે હજાર ચાર સુધી આઠ વખત એસઆઈઆર ની પ્રક્રિયા દેશમાં થઈ છે અને આપણા ગુજરાતમાં થઈ છે ઓગણીસો પચાસ થી બે હજાર ચાર સુધીમાં આઠ વખત એસઆઈઆર ની પ્રક્રિયા આપણા ગુજરાતમાં પણ થઈ છે આ ચાર નવેમ્બર થી ચાર ડિસેમ્બર સુધી આ એસઆઈઆર ની આખી પ્રક્રિયા થવાની છે એસઆઈઆર નો હેતુ શું છે આગળ મેં જે પ્રકારે કીધું એ પ્રકારે એસઆઈઆર નો હેતુ જે વ્યક્તિ કાયમ સ્થળાંતર કરી દીધું હોય જે વ્યક્તિ મૃત્યુ પામ્યા હોય કે જે વ્યક્તિનું બે સ્થળે મતદાન યાદીમાં નામ હોય એમનું નામ કાઢવાનું અને નવા અઢાર વર્ષથી વયના વ્યક્તિઓનો સમાવેશ કરી નવા લગ્ન કરીને આવેલા વ્યક્તિઓના એ મતદાર યાદીમાં નામનો સમાવેશ કરી અને નવી મતદાર યાદી બનાવવાનો આખો પ્રયાસ ચૂંટણી પંચ દ્વારા હાથ ધરવામાં આવ્યો છે અને એસઆઈઆર આપણે કહીએ છીએ હવે વાત થઈ એસઆઈઆર ની હવે એની આખી પ્રક્રિયાની આપણે વાત કરીશું તો એસઆઈઆર ની પ્રક્રિયામાં આવતા એક દિવસ પછી એટલે કે ચાર નવેમ્બરથી બુથ નો એક બીએલઓ હોય છે બુથ લેવલ ઓફિસર આપણા ગુજરાતમાં જે સરકારી શાળાના શિક્ષક હોય એને ચૂંટણી પંચ દ્વારા બીએલઓ બનાવવામાં આવે છે બુથ લેવલ ઓફિસર આ બૂથ લેવલ ઓફિસર એટલે એક બૂથમાં તમારે મેક્સિમમ બારસો મત હોય કોઈ બૂથમાં પાંચસો હોય છસો હોય સાતસો હોય બધી વધીને બારસો મતતા હોય ત્યારે આ એક મહિનાની અંદર જે બૂથ જે બીએલો ને કામગીરી સોંપવામાં આવી છે એ બીએલો એ બૂથમાં આવતા તમામ મતદાતાઓના ઘરે ઘરે આ એક મહિના દરમિયાન ત્રણ વખત આવશે કદાચ કોઈ ઘરનો તાળું હશે તો બીજી વખત આવશે બીજી વખત તાળું હશે તો ત્રીજી વખત આવશે અને ત્રીજી વખત તાળો હશે તો એની ગેરહાજર દર્શાવશે એટલે જે છે એક મહિનામાં ત્રણ વખત વધુ ને વધુ ત્રણ વખત ઘર હોમ ટુ હોમ ઘરેથી ઘરે ફરીને ઘરના જેટલા પણ લોકો પુખ્ત વય છે એનું જે ફોર્મ આવે છે એ ફોર્મ ક્યાં બેસીને ભરશે અને એ ફોર્મમાં જે વિગતો માંગવામાં આવશે તે આવનારા સેશનમાં બતાવશે આગળના વક્તાઓ ત્યારે એ ફોર્મ ભરશે એમાં બે આખા મતદાતા હશે એનું નામ એનો આધાર કાર્ડ નંબર એનું જૂની ચૂંટણી કાર્ડ એનો જૂનો ફોટો રેશન કાર્ડ નંબર આ તે બધી વિગતો એમાં નાખશે પછી નીચે એમની આગલી યાદીમાં નામ હતું કે કેમ આગલી એસઆઈઆર ની યાદી આગલી યાદી એટલે હમણાં યાદી નહીં બે હજાર બે ની એસઆઈઆર ની યાદીમાં નામ હશે તો બાજુના કોષ્ટક માં એ નાખશે જન્મેલા લોકો છે એમની બે ની ની યાદીમાં નામ નહીં હશે એટલે બે કોષ્ટક આપેલા હશે અગર તેનો બે યાદીમાં નામ નથી તો એમણે પોતાના પિતાનું નામ હશે તો તે ત્યાં આધાર પુરાવા તરીકે નાખવું પડશે એ આગળ અમે તમને આખી આખી એક એક કામગીરી છે અને આ કામગીરી પત્યા બાદ એક મહિના બાદ એ બીએલઓ જેટલા પણ ફોર્મ આવ્યા માનો કે હજાર મતદાતાઓ એક બુથમાં છે આઠસો લોકો એમને ત્યાં અવેલેબલ મળ્યા છે બીજા કોઈ સ્થળાંતર થયા છે કોઈ મજૂરી અર્થે ગયા છે નથી આવ્યા કોઈ અહીંથી નોકરી અર્થે શહેરોમાં જતા રહ્યા છે નથી નથી આવ્યા કોઈ કોઈ રાજ્ય પર ગયા છે એવા ફોર્મ અને જેટલા લોકોના ફોર્મ ભરાશે એ બી બીએલ ઓ એમના ઈઆર ઈઆર આપશે ઈઆરઓ એટલે કોણ એટલે કે એક વિધાનસભા મતદાતાનો ચૂંટણી અધિકારી જેને આપણે મોસ્ટ ઓફલી એ એસડીએમ હોય છે જેને એક વિધાનસભાના ચૂંટણી કાર્ડ ચૂંટણી અધિકારી બનાવવામાં આવે છે ત્યારે બીએલઓ ત્યાંથી બધા ફોર્મ કલેક્ટ કરીને ત્યાં પહોંચાડશે મહિના પછી અને મહિના પછી જે લોકો જૂની યાદીઓમાં નામ છે પણ ફોર્મ જેના નથી આવ્યા એવા લોકોને ઈઆરઓ ત્યાંથી નોટિસ ઇસ્યુ કરશે ફોર્મ ભરવાની માત્ર એક જ મહિનાનો સમય છે પછીનો સમય છે ઈઆરઓનો એ ફોર્મ જમા થયા પછી નવ ડિસેમ્બર થી એ ત્યાં જે પણ લોકોના ફોર્મ નથી જમા થયા એવા લોકોને એક નોટિસ ઇસ્યુ કરશે કે ભાઈ તમારો જૂની યાદીમાં નામ હતું અને તમારું ફોર્મ ભરાય અમારે ત્યાં આવ્યું નથી એવી નોટિસ એ લોકો ઇસ્યુ કરશે અને એવા લોકોને એક સુનાવણી ઇઆરઓ કરશે અને સુનાવણી દરમિયાન ઇઆરઓ ખબર પડે કે આ વ્યક્તિ ગેરહાજર છે કાયમી માટે સ્થળાંતર થઈને જતા રહ્યા છે કાં તો મૃત્યુ પામ્યા છે કાતો આ વ્યક્તિનું બે સ્થળે નામ છે એટલે ઈયારો ત્યાંથી એનું નામ કમી કરશે અને સુનાવણી દરમિયાન ઈયારોને લાગશે કે ખરેખર આ મતદાતા છે એ અહીંયા જ વસવાટ કરે છે કાયમી સરનામું એનું અહીંયા જ છે અને કોઈ ટેકનિકલ ભૂલના કારણે એનો ફોર્મ નથી ભરે કાતો એ આવી નથી શક્યા અને આજે હાજર છે તો એનું નામ એમાં એડ થશે આ આખી પ્રક્રિયા એસઆઈઆર આખી પ્રક્રિયાઓ છે ત્યારે સાથીઓ આટલા માટે આ ગંભીર છે આ પ્રક્રિયા દરમિયાન ઘણી વખત ગામડાના જે મતદાતાઓ છે આપણા રૂરલના મતદાતાઓ ઘણી વખત સ્થળાંતર થઈને રોજગારી માટે શહેરોમાં આવતા હોય છે ખેતી કામ માટે સૌરાષ્ટ્રમાં જતા રહેતા હોય છે કેટલાક લોકો પાંચ પાંચ મહિના માટે સુગર મિલમાં જતા રહેતા હોય છે એવા લોકો ખરેખર આ એક મહિના દરમિયાન કદાચ વતનમાં ફરી ના ફરે તો એમનું આ મતદાર યાદીમાં નામ ચડવાની શક્યતાઓ નથી એમ કે પોતે હાજર હશે પોતાના પુરાવાઓ આપશે અને પોતાની જૂની યાદી સાથે મેચ થશે લિંક થશે તો જ એકનું નવી યાદીમાં નામ આવવાનું છે એ લોકો જ આવનારા દિવસોમાં મતદાન કરી શકશે એટલા માટે આપણે ગંભીર થવાનું છે કદાચ દસ ટકા પણ મતદાતાઓ તમારા વિસ્તારમાંથી રહી જવા જશે વીસ ટકા મતદાતાઓ પણ તમારા ગામમાંથી રહી જાય છે તો એનું નુકસાન આપણને થવાનું છે કેમ કે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ બીએલએ છે બ્લૂથ લેવલના એજન્ટ આપણા પણ બુથ લેવલના એજન્ટ છે આખા ગુજરાતમાં પાંચ હજાર નવસો બુથ છે ભારતીય જનતા પાર્ટીના ભૂથ એજન્ટ હમણાં એમનું પ્રશિક્ષણની તાલીમ ચાલે છે એ લોકો ચાર એક ચાર અગિયાર થી કામે લાગી જશે એમના જેટલા પણ એમના લાગતા મતદાતાઓ છે એમના બધાના જ એ લોકો તરત ને તરત ફોર્મો ભરાવશે અને આપણે જો નિષ્ક્રિય રહીશું તો આપણા જે મતદાતાઓ છે એના ફોર્મ નહીં ભરાય તો આવનારા ઇલેક્શનોમાં આપણને ખૂબ જ મોટું નુકસાન આમાં થવાનું છે એટલા માટે આજની શિબિર ખૂબ જ ગંભીર ગંભીર શિબિર છે તમારે ખૂબ જ ધ્યાનથી આ બધું નોટ કરવાનું છે કે માત્ર આવી બેસી અને બપોરનું ટિફિન ખાઈને આપણે છૂટા નથી પડી જવાનું તમે ખૂબ જ મોટા જવાબદાર વિધાનસભાના પ્રભારીઓ છો સહયોગીઓ છો તમારે આખા જ વિધાનસભામાં માનો કે હું મારી વિધાનસભાનો હું પ્રભારી છું મારા વિધાનસભામાં ત્રણસો ને નવ ભૂથ આવે છે તો ત્રણસો ને નવ ભૂથમાં આપણા બૂથ એજન્ટ હોવા જોઈએ હોવા જોઈએ ને હોવા જોઈએ તો જ આ એસઆઇરની પ્રક્રિયામાં આપણે સફળ થઈશું તો જ એ લોકો ગામમાં કેટલા લોકો સ્થળાંતર કર્યું છે કેટલા મૃત્યુ પામ્યા છે કેટલા મતદાતાઓ પુખ્ત થયા છે કેટલા લગ્ન કરીને આવ્યા છે બધી બાબતો એમની ખબર પડશે એ કામગીરી હવે તમારે આ બે દિવસમાં છે અને ચાર નવેમ્બરથી જે કાર્યક્રમ ચાલુ થાય છે એમાં આપણે એમાં સહભાગી બનવાનું છે બીજું કે બુથ લેવલના એજન્ટોને પર ડે પચાસ આપણા બુથ લેવલના જે રાજકીય પક્ષના એજન્ટ હશે એને પર ડે પચાસ ફોર્મ ભરવા ઓથોરાઇઝ કરવામાં આવ્યા છે ચૂંટણી પંચ દ્વારા બુથ કોઈ પણ રાજકીય પક્ષના એજન્ટને પર ડે પચાસ ફોર્મ ભરવા માટે એમના બીએલો આપવાના છે કર્યા છે ત્યારે એ ફોર્મ ભરી અને એ ફોર્મ બીએલ ઓછે બીએલ ઓ પછી એ ફોર્મ ભરાયા બાદ એ ડેટા જે ઓલ ઇન્ડિયા ડેટા બેઝ છે બે હજાર બે નો એની સાથે એને લીંક કરશે એની સાથે એને મેચ કરશે અને પછી મેચ થયા બાદ એ ફોર્મ એને સ્વીકારશે આખો ડેટા બી ના ઓના મોબાઈલમાં હશે અને બી બેસીને એ તમે માહિતી વિગતો નાખી છે એની સાથે મેચ કરશે લિંક કરશે અને ફોર્મ સ્વીકારશે ત્યારે સાથીઓ આગળ પણ ઘણા એસઆઈઆર બાબતમાં તમને ટેકનિકલી બાબતો આગળના વર્તાઓ બતાવવાના છે પણ ચૂંટણી પંચ દ્વારા જે ટેકનિકલી મેકેનિઝમો છે એ હાલના તબક્કે બીએલઓ છે ઈઆરઓ છે એના ડીઈઓ છે અને એમના સીઈઓ એમના દ્વારા જ બધી પ્રવૃત્તિઓ થવાની છે તો કોઈ ડુપ્લિકેટ મતદાતાઓ બે સ્થળે મતદાતાઓ એમના બને છે તેમાં પણ આપણે ધ્યાન રાખવાનું છે અને જે ખરેખર અહીંનો નાગરિક છે એનું મતદાનમાં નામ હોવું જોઈએ અને રહી જાય છે એની પણ આપણે બધાએ તકેદારી રાખવાની છે એ વાત એસઆઈઆરમાં આપણે ખૂબ જ તકેદારી રાખીને આગળ વધવાનું છે સાથે સાથે બીજી અનેક નાની નાની બાબતો છે પણ આગળના વક્તાઓ અહીંયા સ્ક્રીન પર લાવીને બતાવશે ત્યારે તમને વધારે એમાં ખ્યાલ આવશે એવું મેં માનું છું ખાસ કરીને આજની જે આ પ્રશિક્ષણ શિબિર છે એસઆઈઆર પર વધારે આજે માહિતી આપવાના છે ત્યારે વચ્ચે કોઈને પણ પોતાના મનમાં કોઈ મૂંઝવતા સવાલો હોય જેની માહિતીની જરૂર હોય અમારી પાસે મારી પાસે પણ બધી ડેટા અને બધી માહિતી છે હું બધી માહિતી તમને એ માહિતી અમારાથી શક્ય બને અમે પૂરી પાડીશું આગળ ગોપાલભાઈ સાથે અમે ચૂંટણી પંચમાં બેઠા હતા અને બે કલાક સુધી મુખ્ય ચૂંટણી અધિકારી અને એમના અધિકારીઓ સાથે અમે વિશેષ ચર્ચાઓ પણ કરી છે તેમાંથી મેન મેન આ બાબતો છે ખાસ ધ્યાન રાખજો અને આવનારા દિવસોમાં આ એસઆઈઆરની જે પ્રક્રિયા છે એમાં આપણે બધા સૌ ગંભીરતાથી ભાગ લઈએ અને આપણા મતદાતાઓ કોઈ રહી ના જાય અને જે નવો ડ્રાફ્ટ તૈયાર થવાનો છે એમાં બધા જ આપણા મતદાતાઓ આવી જાય એ જ અપેક્ષા સાથે આજના આ કાર્યક્રમમાં આપ સૌ દૂર દૂરથી ઉપસ્થિત રહ્યા અમને શાંતિથી સાંભળ્યા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માની વિનમું છું ધન્યવાદ જય હિન્દ જય ભારત